નમસ્કાર, હું Kandarp Bhatt. મારી યુટ્યુબ ચેનલમાં આપ સબનું સ્વાગત છે. ધોરણ 10ના સંસ્કૃતના પાંચમા પાઠ વિશે આપણે બે વિડીયો જોયા. પહેલા વિડીયોમાં પ્રસ્તાવના જોઈ, બીજા વિડીયોમાં અડધા પાઠનું આપણે ભાષાંતર જોયું. હવે આ ત્રીજો વિડીયો છે, જેમાં બાકીનું જે અડધો પાઠ છે એનું ભાષાંતર અને એના વિશેની માહિતી આપણે મેળવીશું. તો આપણે શરૂ કરીએ પાંચમો પાઠ, ગુણવતી કન્યા. જ્યાંથી આપણે અટકા હતા ત્યાંથી આપણે શરૂ કરીએ છીએ. અહીંયા છેલ્લે જોયેલું હતું આપણે વાક્ય, અહીંયાથી બાકી છે. તતઃ સા ઓમિતિ ઉક્ત્વા પ્રસ્થમાત્રમ ધાન્યમ આદાય શ્રેષ્ઠીપુત્રસ્ય યાચના અનુસારમ કર્તું પ્રવૃત્તા. બીજો પેરેગ્રાફ પડે છે અહીંયા, જ્યાં પેલા શક્તિકુમારે પ્રાર્થના કરી, વિનંતી કરી કે એક પ્રસ્થ ડાંગરમાંથી તું મને વિવિધ પ્રકારની વાનગી બનાવીને જમાડી શકે, તો તેનો જવાબ ગુણવતી કન્યા આપે છે. તો તતઃ સા, પછીથી તેણે, ઓમિતિ ઉક્તવા, ઓમિતિ ઉક્તવા એટલે સંસ્કૃતમાં ઓમ શબ્દ કહેવામાં આવે. ઓમ એટલે હા, ઓમનો અર્થ હા કરવામાં આવે છે. એટલે ઓમ ઇતિ ઉક્તવા, હા એમ કહીને, ઇતિ એટલે એમ, ઉક્તવા એટલે કહીને, પ્રસ્થ માત્રમ એક પ્રસ્થ જેટલી, ધાન્યમ આદાય એટલે ધાન્ય લઈને, ડાંગર લઈને, શ્રેષ્ઠી પુત્રસ્ય યાચના અનુસારમ, શેઠના પુત્રની યાચના અનુસારમ એટલે માંગણી અનુસાર, કર્તુમ પ્રવૃત્તા એટલે કરવા માટે પ્રવૃત્ત થઈ. આખું વાક્ય જોજો પાછું ફરીથી. તતઃ સા ઓમિતિ ઉક્તવા પ્રસ્થમાત્રમ ધાન્યમ આદાય શ્રેષ્ઠી પુત્રસ્ય યાચના અનુસારમ કર્તુમ પ્રવૃત્તા. પછીથી તેણે હા એમ કહીને એક પ્રસ્થ ધાન્ય લઈને શેઠના દીકરાની માંગણી અનુસાર કરવા માટે પ્રવૃત્ત થઈ. એટલે એક પ્રસ્થ ડાંગર એમણે લઈ લીધી અને જે પ્રમાણેની માંગણી હતી કે એક પ્રસ્થ ડાંગરમાંથી વિવિધ પ્રકારની વાનગી બનાવીને તું જમાડી શકે, તો તેના માટે ગુણવતી કન્યા તૈયાર થઈ ગઈ. હવે આગળનું આપણે જોઈએ.
તતઃ સા બુદ્ધિમતી કન્યા તાન શાલીન પ્રથમમ આતપે તપ્તવતી. જ્યારે એક વર્ષ ડાંગર લઈ લેવામાં આવી ત્યાર પછી એણે શું કર્યું? તો સૌ પ્રથમ, તતઃ સા ત્યાર પછી તેણે, તે બુદ્ધિમતી કન્યાએ અથવા બુદ્ધિશાળી કન્યાએ, તાન શાલીન પ્રથમમ તે ડાંગરને સૌ પ્રથમ, આતપે તપ્તવતી, આતપે એટલે તાપમાં, તપ્તવતી એટલે તપાવ્યા. પછીથી તે બુદ્ધિમતી કન્યાએ તે ડાંગરને સૌપ્રથમ તાપમાં તપાવ્યા. તતઃ સમાયામ પરિશુદ્ધાયામ ભૂમો તાન અઘટ્ટય. તતઃ એટલે પછી, સમાયામ એટલે એક સમતળ જગ્યા હોય, ઊંચી નીચી જગ્યા નહીં હોય, સમતળ જગ્યા હોય, સરખી જગ્યા હોય, એના માટે શબ્દ આપેલો છે સમાયામ એટલે સમતળ, અને પરિશુદ્ધાયામ એટલે શુદ્ધ જગ્યા, જ્યાં કોઈ જાતનો કચરો કે કંઈ ગંદકી નહીં હોય એવી શુદ્ધ જગ્યાએ, ભૂમો એટલે જગ્યાએ, ભૂમિ ઉપર, તાન એટલે તેને, તે ડાંગરને, અઘટ્ટયત એટલે ખાંડ્યા. જે ડાંગર હોય એમાંથી ભાતને છૂટો કરવા માટે, ચોખાને છૂટો કરવા માટે ડાંગરને ખાંડવું પડે, તો ખાંડ્યા. શું કીધું છે? પછીથી સમતળ અને પરિશુદ્ધ અથવા શુદ્ધ જગ્યાએ તેને ખાંડ્યા. અનેન તૃષેભ્યઃ તંદુલાઃ પૃથક સંજાતા. આનાથી શું થયું કે આનાથી, આના વડે તૃષેભ્યઃ તંદુલા, તંદુલા એટલે ચોખા અને તૃષેભ્ય એટલે ફોતરા, ચોખા જે ફોતરા હતા ફોતરામાંથી ચોખા પૃથક એટલે જુદા, સંજાતા એટલે થયા. આના વડે ફોતરામાંથી ચોખા છૂટા પડ્યા. ફરીથી જોઈ લેજો. તતઃ સા બુદ્ધિમતી કન્યા તાન શાલીન પ્રથમમ આતપે તપ્તવતી. પછીથી તે બુદ્ધિમતી કન્યાએ તે ડાંગરને સૌપ્રથમ તાપમાં તપાવ્યા. તતઃ સમાયામ પરિશુદ્ધાયામ ભૂમો તાન અઘટ્ટય. પછી સમતળ અને શુદ્ધ જમીન ઉપર તેને ખાંડ્યા. અનેન તૃષેભ્યઃ તંદુલા પૃથક સંજાતા. આના વડે ફોતરામાંથી ચોખાના દાણા છૂટા પડ્યા. આગળનો પેરેગ્રાફ જોજો. તંદુલાન સંપ્રાપ્ય સા તૃષાન ભૂષણાનામ માર્જનાર્થમ સ્વર્ણકારાય વિક્રેતુમ ધાત્રીમ અકથયત. શું કહેવામાં આવ્યું છે કે તંદુલાન સંપ્રાપ્ય, ચોખાને પ્રાપ્ત કરીને, સા તૃષાન તે જે ફોતરા હતા, છોટલા હતા તેને, ભૂષણાનામ માર્જનાર્થમ, ભૂષણ એટલે આભૂષણ, ઘરેણા, ઘરેણાને માર્જન એટલે સાફ સફાઈ કરવા માટે, સ્વર્ણકારાય, સ્વર્ણકારાયનો અર્થ થાય છે સોની, સોનીને વિક્રેતુમ ધાત્રીમ અકથયત, વેચવા માટે ધાત્રીને જણાવ્યું અથવા દાસીને કહ્યું. શું કીધું? ચોખાને પ્રાપ્ત કરીને તે ફોતરા આભૂષણ સાફ કરવા માટે સોનીને વેચવા દાસીને કહ્યું. તસ્માત યત ધનમ મિલતિ, તેમાંથી જે ધન મળે, તેન, તેના વડે, કાષ્ઠાની આહર ઇતિ ચ ધાત્રીમ નિવેદિતવતી. તેનાથી જે કંઈક ધન મળે તેના વડે, કાષ્ઠ એટલે લાકડું, આહર એટલે લઈ આવજે, ઇતિ ચ ધાત્રીમ નિવેદિતવતી, એમ પણ ધાત્રીને કહ્યું અથવા એમ પણ દાસીને કહ્યું. જે અહીંયા લાકડા અહીંયા વેચવાનું કીધું છે ફોતરા, અને ફોતરા કોને વેચશે? સોનીને. તો સોની એ ફોતરાના બદલામાં એને ધન આપશે. તો એ ધન વડે, જે ધન મળે છે એ ધન વડે લાકડા લઈ આવજે એમ દાસીને જણાવ્યું. ધાત્રી કાષ્ઠાની આનિતવતી, જે દાસી વેચવા માટે ગઈ હતી એનાથી જે પૈસા મળ્યા એનાથી એ લાકડા લઈ આવી. એટલે ધાત્રી કાષ્ઠાની આનિતવતી, દાસી લાકડા લઈ આવી. તદંતરમ, ત્યાર પછીથી, સા તંદુલાન અસકૃત જલેન પ્રક્ષાલિતવતી. પછીથી તે ચોખાને અસકૃત એટલે વારંવાર, જલેન એટલે પાણી વડે, પ્રક્ષાલિતવતી એટલે સાફ કર્યા. પછીથી તેણે ચોખાને વારંવાર પાણી વડે સાફ કર્યા. ઉષ્ણીકૃતે જલે ચ તાન પ્રક્ષિપ્તવતી. ઉષ્ણીકૃતે, ઉષ્ણ થવું, ગરમ થવું, ગરમ કરેલા જલે એટલે પાણીમાં, તાન પ્રક્ષિપ્તવતી એટલે તેને નાખ્યા, ચોખાને નાખ્યા. અને ચ શબ્દથી આગળ લઈ લેવાનો, અને ગરમ કરેલા પાણીમાં તેને નાખ્યા. એટલે વારંવાર પહેલા ચોખાને ધોયા અને પછી એ ચોખાને ગરમ કરેલા પાણીમાં નાખ્યા. અલ્પીયસા કાલેનેવ તંદુલાઃ સિદ્ધાઃ સંજાતા. અલ્પીયસા કાલેનેવ, અલ્પ, અલ્પ એટલે થોડા, થોડાક જ સમયની અંદર, તંદુલાહ એટલે ચોખા, સિદ્ધાઃ સંજાતા એટલે રંધાઈ ગયા. સિદ્ધ થવું એટલે રંધાઈ જવું. તતઃ ઈંધનાની, પછીથી જે ઈંધણ હતું તેને, જલેન શમયિત્વા, પાણી વડે ઠારીને, સમન કરીને, કૃષ્ણા અંગારાન અપી, કૃષ્ણા અંગારાન એટલે કોલસો, કોલસાને પણ, તદ અર્થીભ્યઃ પ્રેષયિત્વા, તેની જરૂરિયાતમંદને, પ્રેષયિત્વા એટલે મોકલીને, યત ધનમ લબ્ધમ તેન ધનેન શાકમ ઘૃતમ દધિ તૈલમ ચ ક્રીતવતી. જે ધન લબ્ધમ એટલે મળ્યું, પ્રાપ્ત થયું, તેન એટલે તેના વડે અથવા ધનેન એટલે તે ધન વડે, શાક, ઘી, દહીં, તેલ ખરીદ્યા. ક્રીતવતી એટલે ખરીદ્યા. શું થયું છે અહીંયાથી કે પછીથી ઈંધણ, ઈંધણ એટલે જે લાકડું હતું તે, જલેન શમયિત્વા, પાણી વડે ઠારીને, કૃષ્ણા અંગારાન અપી, જે કોલસા પડ્યા તેને પણ, તદર્થીભ્યઃ, તેની જરૂરિયાતમંદ વ્યક્તિને, પ્રેષયિત્વા એટલે મોકલીને, યત ધનમ લબ્ધમ, જે ધન મળ્યું, તેન ધનેન, તે ધન વડે, શાક, ઘી, દહીં અને તેલ ખરીદ્યા.
તેન ચ સા વિવિધાની વ્યંજનાની સંપાદિતવતી. અને તેના વડે તેણે, તે કન્યાએ, વિવિધાની એટલે વિવિધ પ્રકારની, વ્યંજનાની એટલે વાનગીઓ, સંપાદિતવતી એટલે તૈયાર કરી અથવા બનાવી. એટલે જે ઘી મંગાવ્યું, શાક મંગાવ્યું, દહીં, તેલ વગેરે મંગાવ્યું, એના વડે એણે વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી. શામાંથી બનાવી? તો કે એણે પહેલા જે ફોતરા હતા એ ફોતરા સોનીને વેચ્યા. સોનીને વેચ્યા પછી એમાંથી જે ધન મળ્યું એમાંથી લાકડા મંગાવ્યા. લાકડા સળગાવીને એના ઉપર ચોખા મૂક્યા. વારંવાર પાણી વડે ચોખાને સાફ કરીને ગરમ પાણીમાં તેને નાખ્યા. જેવા ચોખા રંધાઈ ગયા તેવો કોલસો પડ્યો, એ કોલસાને પાણી વડે ઠારી દીધો અને જેને જરૂરિયાત હતું તેને વેચવા માટે પાછું દાસીને કહેવામાં આવ્યું. દાસી એ કોલસો વેચીને એમાંથી જે ધન મળ્યું એના વડે એને શાક, ઘી, દહીં, તેલ વગેરે ખરીદ્યા. જે કંઈક હતું એ એક પ્રસ્થ ડાંગરમાંથી જ કરવાનું હતું. એટલે એક પ્રસ્થ ડાંગરમાંથી જે ફોતરા છૂટા પડ્યા એના વડે લાકડા ખરીદવામાં આવ્યા. લાકડા ખરીદ્યા પછી એમાંથી કોલસો પડ્યો, એમાંથી દહીં, ઘી, શાક, તેલ વગેરે ખરીદવામાં આવ્યું અને એના વડે આ બુદ્ધિમતી કન્યાએ વિવિધ પ્રકારની વાનગીઓ તૈયાર કરી. આગળનો પેરેગ્રાફ. સંપન્ને આહારે સા કન્યા ધાત્રી મુખેન અતિથયે પ્રથમં સ્નાતુમ નિવેદિતવતી. સંપન્ને આહારે એટલે આહાર તૈયાર થઈ જતા, ભોજન તૈયાર થઈ જતા, સા કન્યા, તે કન્યાએ, ધાત્રી મુખેન એટલે ધાત્રી વડે, અતિથયે, અતિથિ એટલે મહેમાન, જે શક્તિકુમાર આવેલો છે તે મહેમાન છે, તો તે મહેમાનને પ્રથમમ સ્નાતુમ નિવેદિતવતી, સૌ પ્રથમ સ્નાન કરવા માટે જણાવ્યું. એ પોતે કહેવા નથી ગઈ, ધાત્રી વડે કહેવડાવવામાં આવ્યું કે જે મહેમાન આવ્યા છે, ભોજન તૈયાર થઈ ગયું છે, તો જમતા પહેલા આપણે ત્યાં રિવાજ છે કે પહેલા સ્નાન શુદ્ધ થવું જોઈએ, તો સ્નાન કરવા માટે એમને નિવેદન કરવામાં આવ્યું, જણાવવામાં આવ્યું. તતઃ સ્નાન શુદ્ધાય, પછીથી સ્નાનથી શુદ્ધ થયેલા, તસ્મે અતિથયે, તે અતિથિને, તે મહેમાનને, સા પેયોપ આહાર પૂર્વમ ભોજનમ ધૃત સહિતમ ઓદનમ વ્યજનંચ અયચ્છત. તસ્મે અતિથયે, તે અતિથિને, તેણે, તે બુદ્ધિમતી કન્યાએ, પેયોપ આહાર પૂર્વમ, પીણા સાથેનો આહાર, અને ભોજનમ ધૃત સહિતમ, ધૃત એટલે ઘી, ઘી સાથેનું ભાતનું ભોજન, વ્યજનંચ અયચ્છત, વાનગીઓ આપી. કઈ કઈ વાનગીઓ આપી? તો કીધું છે કે સા કન્યા એટલે તે કન્યાએ, પેયોપ આહાર પૂર્વ, પીણા સાથેનો આહારનું ભોજન, અને ધૃત સહિત ઓદનમ, ઘી સહિતના ભાતની, વ્યજનંચ એટલે વાનગીઓ, અયચ્છત એટલે આપી. મધ્યે મધ્યે, વચ્ચે વચ્ચે, જ્યારે પેલો શક્તિકુમાર જમતો હતો, મહેમાન જમતા હતા, ત્યારે વચ્ચે વચ્ચે સા ભોજ્યાદીનામ વિવિધાનામ પદાર્થાનામ, તેણે ભોજનના વિવિધ પદાર્થોનું વર્ણનમ કૃત્વા, વર્ણન કરીને, અતિથયે એટલે જે મહેમાન આવેલા હતા એ મહેમાનને, અતિથિને, ભોજન રુચિમ અપી અવર્ધયત, ભોજનની રુચિ પણ વધારી. એણે જે નહીં બનાવેલું હતું તેવી વસ્તુઓનું પણ એને વર્ણન કર્યું, વિવિધ વાનગીઓનું વર્ણન કર્યું અને જે પેલા શક્તિકુમાર જમવા માટે બેઠેલા હતા એની ભોજનની રુચિ વધે એટલા માટે વર્ણન કરવામાં આવ્યું કે જે બનાવ્યું જ નહીં હતું. ભુક્તે તુ તસ્મિન, ભુક્તે તુ એનો અર્થ થાય છે કે જમી લીધા પછી, તસ્મિન અતિથયો તે મહેમાનને, તયા એટલે તેમણે, તાંબુલસ્યા અપી વ્યવસ્થા કૃતા, તાંબુલ એટલે પાન, પાનની પણ વ્યવસ્થા કરી હતી. આપણે ત્યાં સામાન્ય રીતે મહેમાન જમી રહી પછી આપણે એને વલિયારી વગેરે આપીએ છીએ, તો એ વલિયારીની જગ્યાએ તે સમયે તાંબુલ એટલે પાન આપવામાં આવતું હતું જમી લીધા પછી. તો મહેમાને જમી લીધા પછી તેણે તે અતિથિને તાંબુલસ્ય અપી વ્યવસ્થા કૃતા એટલે પાનની પણ વ્યવસ્થા કરી. એવમ એટલે આમ, સ્વકીયયા ગુણ સંપદા પોતાના ગુણ સંપત્તિથી, પ્રસ્થ પરિમિતેન એક પ્રસ્થ ડાંગર વડે, ધાન્યેન એટલે ડાંગર અથવા ધાન્ય વડે, વિવિધાની વ્યંજનાની વિવિધ પ્રકારની વાનગીઓ, વિરચિતવતીમ કન્યામ રચના કરનાર અથવા બનાવનાર કન્યા પ્રતિ કન્યા તરફ, સમાકૃષ્ટ એટલે આકર્ષાયેલા, શક્તિકુમાર વિવાહસ્ય પ્રસ્તાવમ કૃત્વા શક્તિકુમારે વિવાહનો પ્રસ્તાવ મૂક્યો. શું કીધું? મોટું વાક્ય છે, જરાક ફરીથી જોજો. આમ પોતાની ગુણ સંપત્તિથી એક પ્રસ્થ ધાન્ય વડે વિવિધ પ્રકારની વાનગી બનાવનાર કન્યા તરફ આકર્ષાયેલા શક્તિકુમારે વિવાહનો પ્રસ્તાવ મૂક્યો. કારણ કે એની શરત હતી કે જો વિવિધ પ્રકારની વાનગી બનાવશે અને મને જમાડશે, હું એનાથી આકર્ષાઈ જાઉં અથવા મને ગમશે તો હું એના તરફ વિવાહનો પ્રસ્તાવ મૂકીશ અને જો એની હા હશે તો એની સાથે લગ્ન કરીશ. તો અહીંયા એને એના ગુણ સંપત્તિથી એ આકર્ષાઈ ગયો છે અને કન્યા તરફ, ગુણવતી કન્યા તરફ એને શું કર્યું છે? વિવાહનો પ્રસ્તાવ પણ મૂક્યો છે. કન્યા શું કરે છે જોઈએ. કન્યા સ્વીકૃતે પ્રસ્તાવે, કન્યાએ પ્રસ્તાવ સ્વીકારતા, તામ એટલે તેની સાથે, વિધિવદ ઉપયમ્ય વિધિપૂર્વક લગ્ન કરીને, ઉપયમ્ય એટલે લગ્ન કરીને, સ્વનગરમ અનયત પોતાના નગરમાં લઈ ગયો. શું કર્યું? કન્યાએ પ્રસ્તાવ સ્વીકારતા તેની સાથે વિધિપૂર્વક લગ્ન કરીને, વિવાહ કરીને સ્વનગરમ અનયત પોતાના નગરમાં લઈ ગયો. તો આ રીતે કન્યાએ, ગુણવતી કન્યાએ પોતાનું આયોજન કર્યું, વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી અને પેલા શક્તિકુમારને જમાડીને એનાથી એ પોતાની ગુણ સંપત્તિ એને દર્શાવી. તો આખા પાઠની અંદર ગુણવતી કન્યા વિશેની વાત આવેલી છે, શક્તિકુમારની વાત આવી. તો ફરીથી આખું ખાલી એક વખત હું વાર્તા કે તે પ્રમાણે તમે જરાક સાંભળી લેજો અને એ કરજો એટલે રિમાઇન્ડ થઈ જાય. શરૂઆત શાનાથી થયેલી? તે કે શક્તિકુમાર એક શેઠનો દીકરો છે, 22 વર્ષનો થયો છે. એને પોતાના લગ્ન વિશે ચિંતા થાય છે કે 22 વર્ષનો થયો છે એટલે લગ્ન કરવા છે, પણ કેવી કન્યા હોવી જોઈએ? તે કે અનુરૂપ ગુણવાળી કન્યા હોવી જોઈએ. એણે વિચાર્યું કે જેઓએ લગ્ન કર્યા છે પણ અનુરૂપ ગુણવાળી પત્ની મળી નથી તેઓ પણ દુઃખી છે, અને જેઓએ લગ્ન નથી કર્યા તેઓ પણ દુઃખી છે. તો મારે ગુણવાન કન્યા કેવી રીતે પ્રાપ્ત કરવી? તો એક યોજના બનાવે છે ગુણવાન કન્યા પ્રાપ્ત કરવા માટે, પરીક્ષા યોજના. આપણને નોંધ પૂછાય છે કે શક્તિકુમારની પરીક્ષા યોજના, તો શક્તિકુમારે કેવી રીતે પરીક્ષા લીધી એના માટેની આપણે યોજના લખવાની છે. તો એ યોજનામાં એણે શું કર્યું? તે કે એક પ્રસ્થ ડાંગર એણે પોતાની પોટલીમાં લીધા અને દેશ દેશાંતર ભટકવા માટે નીકળ્યો. એ ડાંગર વડે જે કન્યા વિવિધ પ્રકારની વાનગીઓ બનાવીને જમાડશે એની સાથે એ વિવાહનો પ્રસ્તાવ મૂકશે, અને જો એ કન્યાની હા હશે તો એ કન્યા સાથે વિધિપૂર્વક લગ્ન કરશે. આવી એ પરીક્ષા યોજના વિચારેલી હતી. એક નગરની અંદર એણે કુવા ઉપર એક કન્યાને ઓછા આભૂષણો પહેરેલા હતા, પરંતુ એનાથી તે આકર્ષાઈ જાય છે અને એને એક પ્રસ્થ ડાંગર વડે વિવિધ વાનગી બનાવવા માટે કહે છે. કન્યા પણ હા કહે છે. એ ડાંગર, એક પ્રસ્થ ડાંગર હતા એ લઈ લે છે અને એ ડાંગરની શરૂઆત શાનાથી કરે છે? તે કે પહેલા એને તાપમાં તપાવે છે. અહીંયાથી આપણી ગુણવતી કન્યાનું આયોજન, એ જે નોંધ પૂછાય છે એ અહીંયાથી શરૂ થાય કે એક ડાંગર, એક પ્રસ્થ ડાંગર લઈને સૌપ્રથમ એને તાપમાં તપાવે છે, એને સમતળ અને શુદ્ધ જગ્યા અંદર ખાંડે છે, એમાંથી ફોતરામાંથી ચોખાના દાણા છૂટા પડે છે. ફોતરાને જે સોની છે કે જે આભૂષણ સાફ કરવા માટે આ ફોતરાનો ઉપયોગ કરે છે તેને વેચવા માટે દાસીને જણાવે છે. દાસી એ ફોતરા વેચીને લાકડા લાવવાનું કહેવામાં આવે છે તો લાકડા લઈને આવે છે. લાકડા સળગાવીને ભાત તૈયાર કરવા માટે મૂકવામાં આવે છે. જેવો ભાત રંધાઈ જાય તેવું તરત જ એ લાકડાને ઓલવી કાઢવામાં આવે છે, બુઝાવી દેવામાં આવે છે પાણી વડે. અને જે કોલસો પડેલો હોય એને પણ દાસીને કહે છે કે આ પણ વેચી આવ, જેને જરૂરિયાત હોય એ કોલસો લઈ લેશે અને એમાંથી જે ધન મળશે એમાંથી તું શાક, ઘી, દહીં, તેલ વગેરે ખરીદી લાવજે. તો એ ખરીદીને આવે છે. આના વડે ગુણવતી કન્યાએ વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી. વાનગી બનાવ્યા પછી શું કર્યું છે કે જેવું ભોજન તૈયાર થઈ ગયું, બની ગયું, એટલે શક્તિકુમારને મહેમાનને સ્નાન કરવા માટે જણાવવામાં આવ્યું.
સ્નાન કરીને જેવા જમવા માટે બેઠા ત્યારે તે કન્યાએ વચ્ચે વચ્ચે, જ્યારે મહેમાન જમી રહ્યા હતા ત્યારે વચ્ચે વચ્ચે વિવિધ પ્રકારની વાનગીઓનું પણ વર્ણન કર્યું કે જેનાથી આવેલા મહેમાનની ભોજન પ્રત્યેની રુચિ વધે અને સારી રીતે એ જમી શકે. તો આ રીતે મહેમાનને જમાડ્યા. જમી લીધા પછી આ ગુણવતી કન્યાએ પાનની વ્યવસ્થા પણ કરેલી હતી. આ બધી જ આયોજન જે કરવામાં આવ્યું એ માત્ર એક પ્રસ્થ ડાંગરને કારણે જ કરેલું હતું. એમાંથી જ જે કંઈક વેચીને લાવવામાં આવ્યું એ જ આ બધું આયોજન થયું હતું. તો છેલ્લે પાનની વ્યવસ્થા કરી, એ પણ એના પૈસામાંથી જ, જે કોલસો વેચવામાં આવેલો એમાંથી જે પૈસા વધેલા હતા એમાંથી પાન લાવવામાં આવ્યું હતું. આ રીતે ગુણવતી કન્યાએ પોતાની બુદ્ધિશક્તિ બતાવી, એનાથી શક્તિકુમાર આકર્ષાઈ ગયો અને શક્તિકુમારે વિવાહ માટેનો પ્રસ્તાવ મૂક્યો. જેવો પ્રસ્તાવ મૂક્યો, ગુણવતી કન્યાએ એ પ્રસ્તાવને સ્વીકારી લીધો. બંને જણાએ વિધિપૂર્વક લગ્ન કર્યા અને શક્તિકુમાર પોતાના નગરમાં આ કન્યાને સાથે લઈ ગયો. તો આ રીતનો આપણને પાઠ આવે છે. ઘણો સરસ ભાષાંતર પણ છે, સહેલું પણ છે. એમાંથી આપણને બે નોંધ પૂછાય છે, ગુણવતી કન્યા, એનું આયોજન અને શક્તિકુમારની પરીક્ષા યોજના. મોટે ભાગે અવારનવાર એક એક ટૂંક નોંધ આપણને વારંવાર પૂછાતી જ રહે છે. આ વર્ષે ગુણવતી કન્યાનું આયોજન પૂછાયું હોય તો પછીના વર્ષે શક્તિકુમારની પરીક્ષા યોજના પૂછાય. ઓલ્ટરનેટ એક વારાફરતી એક એક શોર્ટ નોટ આપણને પૂછાતી જ હોય છે. તો બંને આપણા માટે અગત્યની છે અને બંને સરળ છે. તમે આ ખાલી વાર્તા યાદ રાખશો તો પણ તમે સારી રીતે એ નોંધ લખી શકો છો. તો અહીંયા આપણે આ આપણો પાઠ પૂરો કરીએ. મારી ચેનલ છે, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ગમે તો શેર પણ કરજો અને વધારેમાં વધારે કોમેન્ટ પણ લખજો. કંઈક સુધાર કરવું હોય, કંઈક નવું કરવું હોય તો બી તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. ફરી પાછા નવા કોઈ ટોપિક સાથે, નવા કોઈ યુનિટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા લઈએ. નમસ્કાર.